બસો ત્રીસ મૂકો. બસો ત્રીસ રૂપિયા, બસો બત્રીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ચુમ્મોતેર છોતેર છસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એંસી એકાબા પંચાસી છ્યાસી નેવાસી નેવું બસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો સાત આઠ નવ દસ અગિયાર ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈ બાર બાર રૂપિયા પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલો ત્રણસો પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ ત્રણ વાર
બોલે રાખો ભાઈ, ચોરાસી થેલી સુપર. તમે પાછળથી આપજો એકાદી. એક હરખું જ આવશે, ખરાડ ગઢડા છે, ટોપ માલ છે. દિલીપભાઈ સુપર છે. એક મિનિટ સાહેબ, હા બી આવજો ભાઈ.
ત્રણસો સોળ.
વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો બે એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલો એકસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા બાસી બોલો ભાઈ પડ્યા ત્યાસી ચોરા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણ વાર પિરામિડ
સારું છે ભાઈ, સારું.
એકસો નેવ્યાસી.
પડ્યા એકસો અગિયાર બાર તેર પચાસ સોળ સોળ રૂપિયા એકસો સોળ બોલવું ભાઈ પડ્યા એકસો સોળ સોળ રૂપિયા પચાસ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ બોલો તેત્રીસ ત્રણ વાર રિયા
મારે માલ છે ભાઈ, હાલો ની
એકસો તેત્રીસ.
એક બે પાંચ દસ બાર પચીસ પચીસ રૂપિયા એકસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ એકસો ને ઓગણપચાસ બોલો ઓગણપચાસ ત્રણ રૂપિયા બસો બોલો ભાઈ કોઈના બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો એક એક ઓગણત્રીસ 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 પાંત્રીસ છત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ બોલો ચાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણ વાર
એકસો ઓગણપચાસ. બસો ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર ને ભાઈ પડ્યા સો સો રૂપિયા એક બે અઢી વાર સો સો રૂપિયા ભાઈ કોઈને એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા એકસો ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર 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 છોતેર સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો સત્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા ત્રણ વાર પિરામિડ બસો પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ બોલો એકસો પાંસઠ ત્રણ વાર રૂપિયા ત્રણ વાર પીબી
આ ઠેલી કેટલી છે ભાઈ? બસો. એકસો પાસઠ.
ત્રિપુરા હાલો આગળ ઓગણસિત્તેર બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ કોઈને બસો બાણું બસો બાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું રૂપિયા બસો અઠ્ઠાણું બોલવું ભાઈ કોઈને બસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર
ઓગણસિત્તેર. બસો અઠ્ઠાણું.
રૂપિયા ચાલીસ એકસો ને ચાલીસ બોલો, એકસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા એક, બાસઠ, ત્રેસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા ત્રણ વાર બજરંગ.
એક થેલી ભાઈ, એક થેલી. હાલો બા, હાલો. મનુભાઈ.
એકસો તોતેર.
બાવન, બાવન, પંચાવન, પંચાવન રૂપિયા બસો છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, બસો બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર બોલો, અઠ્યોતેર ત્રણ વાર થઈ ગયા.
મનુ તો સારું છે.
હાલો આગળ.
બસો અઠ્યોતેર.
એકસો પંદર બોલો, સોળ, એકસો વીસ બોલો, એકસો વીસ, વીસ રૂપિયા એક બે અઢી વાર, એકસો વીસ
આવો લઈ લો વખલ. એકસો ત્રીસ.
રૂપિયા એકસો એકોતેર બોલવું ભાઈ કોઈને, એકસો બોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા એકસો છોતેર, એકાશી, એકાશી, બાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા
બોતેર. હાલો, એક વખત છે બા. થેલી કેટલી છે? એકો પચીસ, એકો પચીસ.
એકસો ને પંચ્યાસી બોલો, સાસી, સાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા એકસો નેવાસી, નેવું, નેવું, એકસો નેવું બોલો,
એટલે મનુ.
એકસો નેવું રૂપિયા, એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા એકસો સત્તાણું ત્રણ વાર એન કે.
ઉભો છે, જોઈ લેજો પછી બધા વાયલી વાયલી બધા.
એકસો સત્તાણું.
વીસ રૂપિયા બસો વીસ, એકવીસ ત્રણ વાર ચામુંડા.
સારું છે એલા.
નવ્વાણું, સો, બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો ભાઈ.
હાલો ભાઈ, બધા લેવા વાળા આગળ બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ બોલો, ત્રણ વાર એક બે. પંચોતેર, પંચોતેર રૂપિયા એકસો છોતેર, એસી, બાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી, છ્યાસી, નેવું, નેવું, બાણું, પચાસ, નવ્વાણું, બસો બે પાંચ પાંચ રૂપિયા બસો પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા ત્રણ વાર ચામુંડા. હાલો આગળ.
બસો નવ.